અહીં બે શ્રેણિકોના ગુણાકારનો ઉપયોગ કરીને સમીકરણ સંહતિનો ઉકેલ મેળવવાનો છે. તો બે શ્રેણિકોનો ગુણાકાર આપણે ચેક કરીએ કે ગુણાકાર કરવા માટે પહેલી હાર, બીજી હાર અને ત્રીજી હાર, એમ પહેલા શ્રેણિકમાંથી હાર લેવામાં આવે અને બીજા શ્રેણિકમાંથી હંમેશા સ્તંભ લઈએ. તો અનુરૂપ ઘટકોનો ગુણાકાર કરીએ તો માઇનસ બે માઇનસ નવ માઇનસ અગિયાર વત્તા બાર એટલે કે એક. તે રીતે જીરો વત્તા માઇનસ બે વત્તા બે એટલે કે જીરો. તે રીતે પહેલી હાર ત્રીજા સ્તંભના ઘટકો અનુરૂપ ઘટકો લઈએ તો વન પ્લસ થ્રી એટલે four, four minus four zero. તેવી રીતે દરેકના ઘટકોનો ગુણાકાર જોઈએ તો જીરો વત્તા અઢાર માઇનસ અઢાર એટલે કે જીરો, જીરો વત્તા ચાર વત્તા માઇનસ ત્રણ, ચારમાંથી ત્રણ જાય તો એક. તેવી રીતે જીરો વત્તા માઇનસ છ વત્તા છ એટલે જીરો. તેવી રીતે માઇનસ છ માઇનસ અઢાર એટલે માઇનસ ચોવીસ અને પ્લસ ચોવીસ જીરો. આમ જીરો માઇનસ ચાર પ્લસ ચાર એટલે એ પણ જીરો. અને છેલ્લે three minus minus plus six તો સિક્સ પ્લસ થ્રી નાઇન, નાઇનમાંથી એટ બાદ કરો તો વન. તો આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે બે શ્રેણિકોનો ગુણાકાર જો આઈ મળે તો તે બે એકબીજાના પ્રતિવિધેયો હોય, એટલે અહીં એ એ બીનો વ્યસ્ત છે અથવા બી એ એનો વ્યસ્ત છે એમ કહેવાય. તો આમ એ ઇનવર્સ બરાબર બી લખી શકાય, બરાબર છે. એટલે કે પહેલા શ્રેણિકનો વ્યસ્ત બીજો શ્રેણિક છે અથવા બીજા શ્રેણિકનો વ્યસ્ત પહેલો શ્રેણિક છે. તો અહીં આપણે સમીકરણ સંહતિને આપણે જો શ્રેણિક સ્વરૂપે દર્શાવીએ તો એ શ્રેણિકમાં one minus one two, one minus one two, એક્સનો સહગુણક જીરો, વાયનો સહગુણક બે અને ઝેડનો માઇનસ ત્રણ, તો જીરો બે માઇનસ ત્રણ અને ત્રીજી હારમાં થ્રી માઇનસ ટુ ફોર અહીં આપેલો જ છે. એટલે આ જે શ્રેણિક છે એ શ્રેણિક બને. એક્સ શ્રેણિકમાં ચલ લેવાના હોય છે સ્તંભમાં, એટલે કે સ્તંભમાં એક્સ વાય ઝેડ, જ્યારે બી શ્રેણિકમાં જમણી બાજુના અચળ પદો એટલે કે વન વન અને ટુ, બરાબર છે. અને ત્યાર પછી એ ઇન્વર્સ, અહીં આપણે આ એ ઇન્વર્સ બરાબર બી તો મળી ગયો આગળ વાત કરીએ એ પ્રમાણે, પરંતુ આપેલ સમીકરણને એ એક્સ બરાબર બી સ્વરૂપે દર્શાવીએ તો એ બી એ એક્સ બરાબર બી, જ્યાં આપણે એક્સ વાય ઝેડ શોધવા માટે આના વ્યસ્ત જમણી બાજુ લઈ જઈએ આ એ શ્રેણિકને, અથવા બંને બાજુ એ ઇન્વર્સ વડે ગુણીએ તો આ A into A inverse I થશે, જ્યારે અહીં આનો વ્યસ્ત શ્રેણિક એ ઇન્વર્સ મળે. અને વ્યસ્ત શ્રેણિક તો અહીં દર્શાવ્યું કે આ શ્રેણિકનો વ્યસ્ત તો બીજો શ્રેણિક હતો. તો આમ એક્સ વાય ઝેડ સ્તંભ શ્રેણિક બરાબર કે આ શ્રેણિકનો ઇન્વર્સ શ્રેણિક અને આ બી શ્રેણિક.
પરંતુ આનો વ્યસ્ત શ્રેણિક તો આપણે પહેલેથી મળેલો હતો, જે અહીં આપણે બીજા શ્રેણિકમાં દર્શાવેલો હતો, minus two zero one nine two minus three six one minus two. અને આ બી શ્રેણિક. તો આમ પહેલી હાર, પહેલા શ્રેણિકમાંથી હાર અને બીજા શ્રેણિકમાંથી સ્તંભ, એમાં અનુરૂપ ઘટકોનો ગુણાકાર લઈએ તો માઇનસ બે વત્તા જીરો વત્તા બે એટલે જીરો, નવ વત્તા બે અગિયારમાંથી છ જાય તો પાંચ, છ ને એક સાત, સાતમાંથી ચાર જાય એટલે કે ત્રણ. તો આમ જમણી બાજુમાં, ડાબી બાજુમાં એક્સ શ્રેણિક હતા જેના ઘટક એક્સ વાય ઝેડ હતા. તો આમ એક્સ પહેલો ઘટક એક્સ હોય તો એક્સ બરાબર જીરો, બીજો ઘટક વાય હોય તો પાંચ. એક્સ શ્રેણિકને આપણે આ રીતે ઘટકો લખાય ને, એક્સ વાય ઝેડ સ્તંભમાં મૂકતા સરખાવો તો એક્સ બરાબર જીરો, વાય બરાબર પાંચ અને ઝેડ બરાબર ત્રણ મળે. બરાબર. તો આ દાખલો બોર્ડ માટે આઈએમપી દાખલો છે, પૂછી શકાય એમ છે.